એક જંગલમાં કાગડો અને કાગડી રહેતા હતા. બંને ખૂબ જ સારા મિત્ર હતા. એક દિવસ કાગડો ઉડે ઉડે ગયો અને તેને એક ખેતરમાં સુવર્ણ સરખા ઘઉંના દાણા મળ્યા. તેણે થોડા દાણા ચાંચમાં ભરી લીધા અને ઘરે આવ્યો. એ જ દિવસે કાગડી પણ ઉડીને એક ખેતરમાં ગઈ. ત્યાં એને સુંદર ચોખા જેવા દાણા મળ્યા. તેણે પણ ચોખા ભરી લીધા અને કાગડાની પાસે પરત આવી. કાગડો અને કાગડીએ વિચારી કાઢ્યું, તું ઘઉં લાવ્યું, હું ચોખા લાવી, તો ચાલ ખીચડી બનાવીએ. દેટે મળીને ઘાસ લાકડા લાવ્યા, પાણી ભરી લાવ્યું અને નાના મટકામાં ખીચડી રાંધવા લાગી. જ્યારે ખીચડી તૈયાર થઈ ત્યારે બંનેએ વિચાર્યું, આ ખીચડી તો વધુ સ્વાદિષ્ટ છે, ચાલો અમારા પંખી મિત્રો સાથે વહેંચી લે. પછી તો કાગડો કુકમો બોલી બોલી બીજા પક્ષીઓને બોલાવવાનું શરૂ કર્યું. કબૂતર, ચકલી, ધોળિયો, કોયલ અને બધાને આમંત્રણ આપ્યું. બધા પંખીઓ આવી ગયા. એકઠા મળીને બધાએ ખુશી ખુશી ખીચડી ખાધી. સૌને ખૂબ જ મજા આવી. અંતે બધા પંખીઓએ કાગડો અને કાગડીનો આભાર માન્યો અને